હટી જાઓ ભાઈ.
તાત્કાલિક ધોરણે જ આરોપીઓને પકડી પાડ્યા છે અને હાલ જે ઘટના સ્થળે આજે હત્યા બની હતી તે જ ઘટના સ્થળ પર અત્યારે તમામ આરોપીઓને લાવવામાં આવ્યા છે.
થોડાક દિવસ પહેલા સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા આસ્તિકનગર વિસ્તારમાંથી ત્રણ મિત્રો જઈ રહ્યા હતા. આ દરમિયાન અરુણ નામનો મિત્ર છે તે બંને મિત્રો જોડે કંઈક બાબતે બોલાચાલી કરે છે. જોત જોતામાં મામલો ઉગ્ર બને છે ને આ ઘટનામાં જે બંને મિત્ર આરોપી છે તે ઉશ્કેરાઈ જાય છે અને તેમની પાસે રહેલી છરી વડે અરુણ પર જીવલેણ હુમલો કરે છે. આ ઘટનામાં અરુણને ગંભીર ઈજાઓ પહોંચતા તે જમીન ઉપર ઢળી પડ્યો હતો અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. સરા જાહેરમાં આ હત્યાની ઘટના સામે આવ્યા બાદ વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો હતો. આ ઘટનાની જાણ લિંબાયત પોલીસને થતાં લિંબાયત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ મામલે બે જેટલા આરોપીઓ સામે પોલીસે હત્યા અંગેનો ગુનો પણ નોંધ્યો હતો. ત્યારે લિંબાયત પોલીસની અલગ અલગ ટીમ કામે લાગી હતી અને ગણતરીના દિવસોમાં બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કર્યા બાદ જે આસ્તિકનગર વિસ્તારમાં હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો તે ઘટના સ્થળ ઉપર આરોપીઓને પોલીસ રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી, ત્યારે આરોપીઓને ચાલવાના ફાંફા પડી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. હાલ આરોપીઓ રડતા રડતા કહી રહ્યા છે, સાહેબ અમને માફ કરી દો, હવે અમે ક્યારેક આ પ્રકારનું કૃત્ય નહીં કરીએ. તે દ્રશ્ય પણ સામે આવ્યા છે, એ વસ્તુ જોઈ લો.
તાત્કાલિક ધોરણે જ આરોપીઓને પકડી પાડ્યા છે અને હાલ જે ઘટના સ્થળે આજે હત્યા બની હતી તે જ ઘટના સ્થળ પર અત્યારે તમામ આરોપીઓને લાવવામાં આવ્યા છે. બીજી તરફ
नहीं करेंगे हम आज के बाद कभी ऐसे कानून हाथ में नहीं लेंगे। हमें माफ कर दो, हमें माफ कर दो सर, हमें माफ कर दो, हमें माफ कर दो सर।
જી સર.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર સુરત શહેર પોલીસ તેમને કોઈ પણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવા.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.